2002ના ગુજરાત રમખાણોમાં મોટા ષડયંત્રનો આરોપ મૂકનાર zakiya jafriનું 86 વર્ષની વયે અમદાવાદમાં અવસાન થયું. zakiya jafri કોંગ્રેસના પૂર્વ સાંસદ ehsan jafriના પત્ની છે. 28 ફેબ્રુઆરી 2002ના રોજ રમખાણો દરમિયાન અમદાવાદની ગુલબર્ગ સોસાયટીમાં ehsan jafriની હત્યા કરવામાં આવી હતી, જે બાદ zakiyaએ ગુજરાતના તત્કાલીન સીએમ Narendra Modi સહિત 64 લોકોને SIT દ્વારા આપવામાં આવેલી ક્લીન ચીટને સુપ્રીમ કોર્ટમાં પડકારી હતી. વિગતે વાત કરીએ. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાત રમખાણો દરમિયાન ગુલબર્ગ સોસાયટી હત્યાકાંડમાં ehsan jafriની હત્યા કરવામાં આવી હતી. આ મામલે ગુજરાત હાઈકોર્ટના 2017ના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં અરજીમાં પડકારવામાં આવ્યો હતો. હાઈકોર્ટે કેસમાં SIT દ્વારા દાખલ કરાયેલ ક્લોઝર રિપોર્ટને સ્વીકારવાના મેજિસ્ટ્રેટના નિર્ણયને યથાવત રાખ્યો હતો. ગુજરાતના રમખાણો બાદ zakiyaએ 2006માં ગુજરાતના તત્કાલીન પોલીસ મહાનિર્દેશકને ફરિયાદ કરી હતી, જેમાં હત્યા કલમ 302 સહિત ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો એફઆઈઆર નોંધાવવાની માંગણી કરી હતી. આ ફરિયાદ મોદી સહિત વિવિધ અમલદારો અને રાજકારણીઓ સામે કરવામાં આવી હતી. તે સમયે મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા. zakia jafriએ કાર્યકર્તા તિસ્તા સેતલવાડ સાથે મળીને આ પડકાર ફેંક્યો હતો. બાદમાં jafri દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદની તપાસ કરવાનો પણ SITને આદેશ આપવામાં આવ્યો હતો. SITના રિપોર્ટમાં મોદીને ક્લીન ચીટ આપવામાં આવી છે. વર્ષ 2011માં સુપ્રીમ કોર્ટે SITને સંબંધિત મેજિસ્ટ્રેટ સમક્ષ તેનો ક્લોઝર રિપોર્ટ સબમિટ કરવાનો નિર્દેશ આપ્યો હતો અને અરજદારને આ રિપોર્ટ પર પોતાનો વાંધો દાખલ કરવાની સ્વતંત્રતા આપવામાં આવી હતી. વર્ષ 2013માં અરજદારે ક્લોઝર રિપોર્ટનો વિરોધ કરતી અરજી દાખલ કરી હતી. મેજિસ્ટ્રેટે એસઆઈટીના ક્લોઝર રિપોર્ટને માન્ય રાખ્યો હતો અને જાફરીની અરજી ફગાવી દીધી હતી. જે બાદ ઝાકિયાએ ગુજરાત હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. હાઈકોર્ટે 2017માં મેજિસ્ટ્રેટના નિર્ણયને માન્ય રાખ્યો હતો અને જાફરીની અરજીને ફગાવી દીધી હતી. જાફરીએ કાર્યકર્તા તિસ્તા સેતલવાડ સાથે મળીને એસઆઈટીની ક્લીન ચીટ સ્વીકારવાના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. ત્યારે ન્યાય માટે ઝઝૂમનાર zakia જાફરીએ આજે અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.